માયાભાઈ આહિરે શા માટે સોશિયલ મીડિયામાં એક માફીનો વીડિયો મૂક્યો છે અને શા કારણે માયાભાઈ આહિરને માફી માગવી પડી? તો માયાભાઈ આહિરે શું એવું કહ્યું છે કે બગદાણા વિશે કે જેના કારણે એક તેના માફીનો વીડિયો બનાવવો પડ્યો અને માફી વિશે શું કીધું છે? તો તમે આગળ વીડિયો જોવા માંગતા પહેલાં સબસ્ક્રાઈબ કરી લો મિત્રો. તો જો માયાભાઈ આહિર શું બોલ્યા માફી વિશે.
નમસ્કાર મિત્રો, જય શ્રી રામ. હમણાં જ તાજેતરમાં મુંબઈ કાંદીવલીમાં 24 ડિસેમ્બરનો જે કાર્યક્રમ હતો, એ કાર્યક્રમમાં મારે એક જાહેરાત કરાણી બગદાણા વિશે અને એમાં મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ મેં વાપર્યો અને મને હમણાં જ નવનીતભાઈ સરપંચશ્રીનો ફોન આવ્યો. એમણે મારું ધ્યાન દોરાવ્યું કે ભાઈ, હજુ કોઈ મેનેજિંગ ટ્રસ્ટી નથી, બધા ટ્રસ્ટી જ છે. તો મારે તો મને ખબર નથી કોણ જે કઈ રીતે છે હું પણ મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ મારાથી જે બોલાણો એ મારી ખરેખર ભૂલ છે, જાહેરાત કરી એ બાબત. તો મને બગદાણા ટ્રસ્ટ ક્ષમા આપે એવી આપ બધાને પ્રાર્થના કરું છું. જય શ્રી રામ, બાપા સીતારામ.
તો હાલ એવા આપના નેતા એવા ગોપાલભાઈ ઇટાલિયા દ્વારા એક સરકારી દવાખાનાની લેબોરેટરીના નળ અને લાઇટ બિલ એટલે લાઇટ કનેક્શન આપવાના બુદ્ધિ પ્રદર્શન અંગે તેને એક વીડિયો બનાવ્યો છે, જેમાં એ કહી રહ્યા છે કે હોસ્પિટલમાં કેવી કેવી હરકતો થઈ રહી છે, એટલે કે જે એનું બિલ્ડિંગમાં કામ થયું હતું તેની વિશે તે સ્પષ્ટ પાડી રહ્યા છે. તો ગોપાલભાઈ ઇટાલિયાનું શું કહેવું છે મિત્રો? જો તમે ગોપાલભાઈ ઇટાલિયા દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે.
આ એક અમેરિકન ટેકનોલોજી છે. આ મમતા ક્લિનિક છે. આમાં એક અમેરિકાની ટેકનોલોજી છે કે હાથ ધોતા હોય તો આમાં તમે આંગળી ભરાઈ શકો, એમાં ના ફાવે તો આમાં ભરાઈ શકો. અહીંયા હાથ ધોવા માટેનું જ આ બોર્ડ આપેલું છે. આવી ટેકનોલોજી દુનિયામાં ક્યાંય નહીં, અમેરિકા સિવાય બીજે આપણે આ ભારત દેશમાં વિસાવદરના બરડિયામાં છે. બીજે ક્યાંય આ ટેકનોલોજી તમને જોવા નહીં મળે, કેમ કે અહીં કંઈ ટેબલ, ખુરશી, કોમ્પ્યુટર, પ્રિન્ટર કંઈ છે નહીં, ખાલી હાથ ધોવાનો છે. હાથ ધોતા ધોતા એમ થાય કે આ સરકારથી બહુ તકલીફ પડે છે, મરી જવું છે, તો આમાં આંગળી ભરાઈ શકો. એટલા માટે અમેરિકન ટેકનોલોજીની વ્યવસ્થા છે.
હાલમાં ધારાસભ્ય એવા ચૈતર વસાવા એ પોલીસ ભરતીને લઈને એક હુંકારો કર્યો છે, જેમાં આદિવાસી સમાજને લઈને તેને છૂટછાટ નથી મળી, એના કારણે તેણે ચૈતર વસાવાએ એના સમાજને હોકારો કર્યો છે કે શા કારણે આપણને છૂટછાટમાં આટલી બધી બેદરકારી મળી રહી છે. તો જુઓ ચૈતર વસાવા વિશે કે એ તેણે શું નિવેદન આપ્યું.
આજે પોલીસની ભરતી પડી છે. પોલીસની ભરતીમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે આદિવાસીઓ માટે લઘુત્તમ 40% માર્ક લાવવા માટેની જોગવાઈ કરી દીધી. આપણા યુવાનોને ખબર છે, 100 માર્કનું પેપર આવ્યું એટલે ઓછામાં ઓછા 40 માર્ક લાવવાના, નહીં લાવો એટલે તમે અનામતમાં પણ નથી આવતા. બંધારણના આર્ટિકલ 330 અને 332માં આપણને શિક્ષણ માટે અનામત આપેલું છે, આપણને રાજકીય માટે અનામત આપેલું છે. અને આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ આર્ટિકલ 335 નું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરે છે અને 40% માર્ક લઘુત્તમ લાવા લાવા અને લાવા જ એ પ્રકારનો નિયમ બનાવ્યો છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકારને અમે કહેવા માંગીએ છીએ, અમારી અનામતને જો તમે ઊની આંચ પણ લાવવાની કોશિશ કરશો તો આવનારા દિવસોમાં તમારા બજેટ સત્રમાં વિધાનસભાના અમે ઘેરાવા કરવા માટે આવીએ છીએ.
એક હાલ સોશિયલ મીડિયામાં આપના નેતા એટલે ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાના વિસાવદર મહિલા પોલીસકર્મીને પગે પડ્યા. શા કારણે પગે પડ્યા હું તમને બતાવું છું આગળ વિડીયોમાં કે શું કારણોસર ગોપાલ ઇટાલિયાને મહિલા કર્મચારીને પગે પડવું પડ્યું. તો તમે જુઓ આગળ વિડીયોમાં શા કારણે પગે પડ્યા હતા.
વગર તપાસે છેડતી કેવી રીતે દાખલ થઈ?
ખોટી થઈ હોય ફરિયાદ આપે. અને એવું નથી કે સાહેબ
તમે જોઈ છેડતી? તમે જોઈ?
સાહેબ એ ફરિયાદી
તમે પોતે ત્યાં ઊભા હતા, તમે પેલી બેનને ધક્કો મારીને બહાર લઈ જાઓ છો.
એ તો સાહેબ એ તો પછી હું આવી હતી, એ પેલા તો બનાવ બની ગયો સાહેબ.
તમે છેડતી જોઈ?
એ પેલા બનાવ બની ગયો
ત્યાં છેડતી કરવા ગયા હતા આ લોકો? હું શું કહું, આ છેડતી કરવા ગયા હતા ત્યાં? એ છેડતી કેન્દ્ર છે, એ કોલેજ છે, તો ત્યાં છેડતી કરવા ગયા?
કરવા થોડા એવું તો
કોલેજ છે, કોલેજ છે, આ કોલેજિયન છે.
ના, એવી છે
તો ટેકાના ભાવની ખરીદી કરનારા લોકો ખેડૂત પાસેથી પૈસા માગે છે, એના માટે થઈને કોઈએ એમને જાણ કરી
એની માટે છે સાહેબ. એમને કીધું કે તમે જ્યાં રજૂઆત કરવાની હોય ત્યાં કરી દો.
તો આનું શું છે?
એસડીએમ
આમાં એફઆરઆઈ થઈ ગઈ? એક મિનિટ, એક મિનિટ. તમે એમ કહો જ્યાં રજૂઆત કરવાની એના કરો. પ્રાંત અધિકારીને 18, 19, 20 તારીખે 3 વખત રજૂઆત કરી. આરએસસી કલેક્ટરને 18 ને 22 તારીખે 2 વાર રજૂઆત કરી. કલેક્ટર સાહેબને 24 તારીખે મેં રજૂઆત કરી. 24 તારીખે સીઈઓ રજૂઆત કરી અને 24 તમને એફઆઈઆર આપી. અને હજુ તમે એમ કે રજૂઆત કરો તો આ ગુંડા તમને રજૂઆત કરવા આવ્યા હતા?
એવી વાત નથી. હું આપ મારી સાથે ધીમેથી વાત કરો સાહેબ, હું આપની સાથે ધીમેથી જ વાત કરું છું.
બેન, ભગવાનથી ડરો, ભગવાનથી ડરો. તો ધીમે એટલે પણ હું કઈ ખાઈ ગયો?
ના ના ના, તમે એવું વાત સામેવાળા વ્યક્તિ મારી હારે એવી રીતના વાત કરે, આપ મારી સાથે વાત કરો છો, હું શાંતિથી જ વાત કરું છું સાહેબ, આપે મારી સાથે વાત કરો તો આપે ભાઈ મારી સાથે શાંતિથી જ વાત કરો.
તમે આમની ઉપર ખોટા આરોપ મૂકો. બેન, તમે છેડતીનો આરોપ કેવી રીતે લગાવ્યો એમના ઉપર?
તમે મને બેન કહો છો તો ભાઈ કરું એ રીતે વાત ન કરો, પગે લાગવાની વાત નથી, એવી વાત ન કરો, પણ એવી રીતના ઇન્સર્ટ કરવાની વાત ન કરો.
હાલો પગે લાગુ, લ્યો લ્યો. છેડતીનો આરોપ કેવી રીતે કર્યો? કેવી રીતે છેડતી કરી એમણે? નહીં, કેવી રીતે છેડતી કરી એમણે?
ઈ
છેડતી કેવી રીતે કરી? ફરિયાદીનો બધું કે છે, મેં કીધું. હું પગે લાગુ તમને, લ્યો લો પગે લાગુ, લો. છેડતી કેવી રીતે કરી બેન?